નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં મિત્રો વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 411 ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 567.90 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને દાંતીવાડા ડેમ મિત્રો 23% જેવો ભરાઈ ગયો છે. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં આનાથી પણ વધારે પાણીની આવક જોવા મળશે મિત્રો. બે દિવસથી ઉપરવાસમાં થોડો વરસાદ હતો, એના લીધે પાણીની આવકમાં આજે વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હજુ હવામાન વિભાગની આગાહી છે એટલે ત્યાં આગળ વરસાદ પડશે તો પાણીની આવકમાં પણ વધારો જોવા મળતો રહેશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.